શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwad, આપ સૌનું સ્વાગત છે. રાજા વીર વિક્રમની કથાઓ રોમાંચક છે, એમાં ભરપૂર રંજન અને બુદ્ધિ ચાતુર્ય છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું રાજા વીર વિક્રમ અને વેતાળની કથા, જેમાં આવે છે સારમાં સાર શું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. વાર્તા 20મી, સારમાં સાર શું? વળી રાજા વીર વિક્રમ સિદ્ધવર પર ચડ્યો અને મરદાને બગલમાં દાબી નીચે ઉતર્યો. મરદું ડાયું થઈ એના ખભા પર સવાર થઈ ગયું. રાજાએ મહાસ્મશાન તરફ ચાલવા માંડ્યું. રસ્તો ઘણો લાંબો હતો અને રાજા પણ હવે થાક્યો પણ હતો, પણ કોઈ પણ સંજોગોમાં પોતાના વચનનો ભંગ ન થાય અને ભંગ નહીં કરવો એવો એનો ટેક હતો. રાજા થોડું ચાલ્યો ત્યાં મરદાએ કહ્યું, હે રાજા, હું જોઉં છું કે તું થાક્યો છે, તેથી તારો થાક ઉતારવા હું તને એક વાર્તા કહું છું, તે તું સાંભળ. આમ કહી વેતાલે વાર્તાની શરૂઆત કરી. મંડિલપુરમાં યજ્ઞસેન કરીને એક રાજા હતો. તે વિદ્યાકળાનો શોખીન હતો. એના દરબારમાં 5 પંડિતો હતા. પાંચેય જુદી જુદી વિદ્યામાં પારંગત હતા. એક હતો શાસ્ત્રનો જ્ઞાતો, બીજો હતો મંત્રતંત્રનો જ્ઞાતા, ત્રીજો હતો ધર્મ અને અધર્મના જ્ઞાતા, ચોથો હતો કર્મ અને મર્મનો જ્ઞાતા અને પાંચમો હતો વિવેક વ્યવહારનો જ્ઞાતા. કોઈ કોઈ વાર રાજા આ પંડિતો સમક્ષ અટપટા પ્રશ્નો પૂછતો. એ પ્રશ્ન પર પંડિતો શું કહે છે તે રસપૂર્વક સાંભળતો. એકવાર એને વિચાર આવ્યો કે આ પાંચે પંડિતોમાં જે શ્રેષ્ઠ હોય તેને હું કોઈ કિંમતી ભેટ આપું. એને મારે કોઈ કિંમતી ભેટ આપવી છે. કિંમતી ભેટમાં એણે સોનાનો હાથી તૈયાર કરાવ્યો. પછી એણે ભરી સભામાં જાહેર કર્યું કે હે પંડિતો, આજે હું તમને એક પ્રશ્ન પૂછીશ અને એનો જવાબ શ્રેષ્ઠ હશે તેને હું આ સોનાનો હાથી ભેટ આપીશ. સોનાના હાથીનું સાંભળી અને પંડિતો તો ખૂબ જ પોરસાયા. તેમણે કહ્યું, પૂછો મહારાજ, શું પ્રશ્ન છે? રાજાએ કહ્યું, મારો પ્રશ્ન ખૂબ સરળ છે. તો કહો, સંસારમાં સારમાં સાર શું છે? બીજો કોઈ બોલે એ પહેલાં જ ઇનામ જીતી લેવાની આકાંક્ષાથી શાસ્ત્રના જ્ઞાતા પંડિતે માથાની ચોટલીની ગાંઠ છોડી નાખતા કહ્યું, મહારાજ, સંસારમાં સારમાં સાર છે વિદ્યા. વિદ્યા છે તો સુખ છે, વિદ્યા છે તો શાંતિ છે, વિદ્યા છે તો યશ છે, વિદ્યા છે તો બધું જ છે. વિદ્યા નથી તો કંઈ નથી. માટે સંસારમાં સારમાં સાર વિદ્યા.
પછી બીજો ઊભો થયો મંત્ર તંત્રનો જ્ઞાતા. એણે કહ્યું, મહારાજ, સંસારમાં સારમાં સાર છે લક્ષ્મી. લક્ષ્મી છે તો જ સંસારમાં સુખ છે, લક્ષ્મી છે તો જ શાંતિ છે, લક્ષ્મી છે તો બધું જ છે. લક્ષ્મી નથી તો સંસારમાં કંઈ નથી. માટે સારમાં સાર હોય ને તો તે લક્ષ્મી છે. પછી ત્રીજો ઊભો થયો ધર્મ અધર્મનો જ્ઞાતા. એણે કહ્યું, મહારાજ, સંસારમાં સારમાં સાર છે સુપુત્ર. સંસાર વૃક્ષનું એ મહા મોંઘું ફળ છે. સુપુત્ર છે તો સંસારમાં સુખ છે, સુપુત્ર છે તો સંસારમાં શાંતિ છે, સુપુત્ર છે તો સંસારમાં સર્વ કંઈ છે. સુપુત્ર નથી તો સંસારમાં કંઈ નથી. માટે સારમાં સાર સુપુત્ર. સારમાં સાર હોય તે સુપુત્ર જ કહેવાય. હવે ચોથો ઊભો થયો કર્મ અને મર્મનો જ્ઞાતા. એણે કહ્યું, મહારાજ, સંસારમાં સારમાં સાર છે યજ્ઞ યાગ, સેવા, પૂજા અને પ્રાર્થના. સંસારમાં ભગવાનની પૂજા પ્રાર્થના છે તો સુખ છે, શાંતિ છે, સર્વ કંઈ છે. પૂજા પ્રાર્થના નથી તો સંસારમાં કંઈ નથી. માટે સારમાં સાર યજ્ઞ યાગ અને પૂજા પ્રાર્થના. હવે ઊભો થયો વિવેક અને વ્યવહારનો જ્ઞાતા પાંચમો. એણે કહ્યું, મહારાજ, હું વિદ્યાઓ ભણ્યો નથી, શાસ્ત્રો ભણ્યો નથી, મંત્ર તંત્રમાં મને કંઈ સમજતો નથી, ધર્મ અધર્મમાં અને કર્મ મર્મમાં મને કંઈ ખબર પડતી નથી. હું તો સંસારને ઉઘાડી આંખે જોઉં છું અને જોઈને એટલું શીખ્યો છું કે સંસારમાં સારમાં સાર હોય તો તે અન્ન છે. આમ પાંચે જણ જાત જાતના જવાબ કીધા ત્યારે રાજા વિચારમાં પડી ગયો કે મારે કોનો જવાબ સાચો ગણવો અને મારે કોને સોનાનો હાથી આપવો? તે પણ વિચારમાં પડી ગયો કે પાંચે જણાના પ્રશ્ન સાચા છે એ મારે કેવી રીતે સાબિત કરવા, એ માટે મારે શું કરવું? રાજા વિચારમાં ને વિચારમાં વિચારવા લાગ્યો. આટલું કહી વેતાલે રાજાને પૂછ્યું કે હે રાજા, તું તો ચતુર સુજાણ છે, તું તો બહુ હોશિયાર છે, પરાક્રમી વીર છે, તો મને પાંચમાનો કોનો જવાબ સાચો ગણવો એ મને કહે. જો તું નહીં બોલે, તને ખબર છે છતાં તું જો નહીં બોલે તો હું તારા મસ્તકના ઝીણા ઝીણા ટુકડા કરી નાખીશ.
રાજા વીર વિક્રમ કહ્યું, વિવેક વ્યવહારના જ્ઞાતાનો પાંચમો એ જ સાચો પંડિત છે અને એ જ સાચો જ્ઞાતા છે, કારણ કે અન્ન છે તો શરીર છે અને શરીર છે તો સંસાર છે. અન્ન વિના દેહ ટકતો નથી અને દેહ વિના જીવ ટકતો નથી. ભૂખે પેટે ધર્મ કર્મ થતા નથી. હીરા માણેક પણ ભૂખ્યાને કંઈ ભાવતા નથી, એને તો અન્ન જોઈએ. માટે સંસારમાં બધા સારનો સાર અન્ન છે. આટલું કહ્યું ત્યાં મળદું છટકીને ભાગ્યું અને ફરી સિદ્ધવડની ડાળે લટકી ગયું અને રાજા વીર વિક્રમ પણ તેની પાછળ ગયા. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.